પીજીવીસીએલમાં જીઈબી કર્મચારીઓના બિલના પુરાવા પૈસા ભરવા બદલ કરતા લોકોમાં નારાજગી જોવા મળી છે. 2 કે 3 બિલના બાકી ખોટા ચૂકવવા માટે જીઈબીના કર્મચારીઓ દ્વારા કનેક્શન કાપવાની ધમકીઓ પણ આપવામાં આવી છે. ઘણા કનેક્શન ધારકો દ્વારા હાલ પૂરતા નાણાં ન હોવાના કારણે બિલની 50% રકમ ચૂકવવાની આગાહી કરવામાં આવી હતી, પરંતુ પીજીવીસીએલના કર્મચારીઓના ગેરવર્તણૂકની ગ્રાહકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.
બિલ આટલા ટાઈમથી બાકી છે, તો તમે બિલ ભરી જાઓ. પછી કીધું, સાહેબ, થોડાક દી ખમો, તો પૈસાની અગવડતાની હિસાબે રહી ગયું છે. તો કે ના ના, નકર 3 વાગે કાપી જશું. તો અમે અત્યારે તાત્કાલિક ભરવા આવ્યા. 5000 રૂપિયા હું ભરો, કુલ 6800 થતું હતું, એમાં 5000 રૂપિયા હું અત્યારે તાત્કાલિક ભરવા આવ્યો. હા, તો એ લોકો એમ કીધું કે ભાઈ, એવા પૈસા અમારે લેવા નથી થતા. એ સાહેબ ઉપરથી ના પાડી છે.
નાના માણસો એવું દાડિયું દપાડિયું કરીને પોતાનું જીવન ગુજારતા હોય છે. હવે એ લોકોના 2-5 હજાર રૂપિયા બિલ હોય છે. હવે બિલ બાકી હોય તો આ લોકો આવી અને જે બેફામ વર્તન કરે છે. બેફામ વર્તન કરવાની સાથે સાથે અમુકને તો જાણે નથી કરતા ને એમને એમ કાપીને જતા રહે છે. હવે કાપ્યા પછી પાછા આ લોકો ડિસ્ચાર્જ વસૂલ કરે છે 200 રૂપિયા. હવે ગરીબ માણસ પાસે 2000 ભરવાનો વ્યાજ ન હોય તો 200 રૂપિયા પાછા પ્લસ થઈ જાય છે. અને લોકો પાસે ખરેખર હમણાં ધંધા મોળા મંદીનો માહોલ છે, એના માટે કોઈ પાસે પૈસા જ નથી.